કચ્છના ધોરડો ખાતે રણોત્સવનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રણોત્સવ ખુલ્લો મુકાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઊંટગાડીમાં બેસી રણોત્સવની મજા માણી હોવાનો વિડિયો પણ સામે આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ભારતીય ટપાલ વિભાગના પોસ્ટલ કવરનું પણ વિમોચન કર્યું છે. રણોત્સવની થીમ આધારિત ખાસ પોસ્ટલ કવરનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના પ્રવાસન પ્રધાન મંત્રી મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન Kutch ખાતે રણોત્સવની શરૂઆત સાથે કલાકારોએ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરી હતી. મહત્વનું છે કે દર વર્ષે અનેક લોકો રણોત્સવની મુલાકાત લેતા હોય છે. આ ઉત્સવ કચ્છના ભુજ શહેરથી શરૂ થાય છે અને પછી સમગ્ર Kutch જિલ્લામાં ફેલાય છે અને ભુજમાં જ ભવ્ય સમાપન સાથે સમાપ્ત થાય છે. આ વર્ષે રણોત્સવ અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે અને પંદર વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધી ચાલશે. દર વર્ષે યોજાતો રણોત્સવ કચ્છના સાંસ્કૃતિક રંગોને પ્રતિબિંબિત કરે છે. સંસ્કૃતિ, કલા, સંગીત અને સ્થાનિક હસ્તકલાનો અનોખો સંગમ અહીં જોઈ શકાય છે. આ તહેવાર કચ્છની પરંપરાઓને જીવંત બનાવે છે અને ભારતના વિવિધ ભાગોમાંથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. રણોત્સવ દરમિયાન પ્રવાસીઓ ગુજરાતના પરંપરાગત લોકનૃત્ય અને સંગીતનો આનંદ માણી શકશે. ગરબા, ઘૂમર અને ઢોલની ધૂન આ તહેવારને વધુ વિશેષ બનાવે છે. આ લોકનૃત્યોમાં લોકો રંગબેરંગી પરંપરાગત પોશાક પહેરીને ઉત્સવમાં ભાગ લે છે. રણોત્સવ દરમિયાન પ્રવાસીઓને વૈભવી ટેન્ટમાં રહેવાની તક મળે છે. આ તંબુઓ રણની મધ્યમાં પ્રવાસીઓને કેમ્પિંગનો અદ્ભુત અનુભવ પૂરો પાડે છે, જ્યાં તેઓ રણની સુંદરતાનો સંપૂર્ણ આનંદ માણી શકે છે.